મહત્વપૂર્ણ સમાચારની સાથે શરૂઆત કરીએ તો Ahmedabad ની ખ્યાતિ હોસ્પિટલ વિવાદના વમળમાં આવી છે. બે લોકોના મૃત્યુ પછી હોસ્પિટલમાં હોબાળાની ઘટના બની છે. દર્દીના સગાઓએ હોસ્પિટલમાં તોડફોડ કરી છે. બોરીસણા ગામના લોકોએ હોસ્પિટલમાં હલ્લાબોલ કર્યો હતો. એક કેમ્પમાંથી 19 દર્દીઓ એવા હતા કે જેમને મોકલવામાં આવ્યા હતા. દર્દીઓને હોસ્પિટલ લાવ્યા બાદ તેઓની એન્જિયોગ્રાફી કરવામાં આવી હતી. દર્દીના હૃદયમાં સ્ટેન્ટ મૂકવામાં આવ્યા હોવાની પણ જાણકારી સામે આવી છે અને સ્ટેન્ટ મૂક્યા બાદ બે દર્દીઓના મૃત્યુ થયાનો આરોપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો છે. નિઃશુલ્ક નિદાન કેમ્પ રાખવામાં આવ્યો હોવાની વાત હતી. 19 વ્યક્તિઓને જાણ કર્યા વગર સ્ટેન્ડ મૂક્યા હોવાનું પણ આક્ષેપ કરવામાં આવી રહ્યું છે. મૃતકના રૂપિયા પણ આયુષ્યમાન યોજના હેઠળ કપાયા હોવાની જાણકારી. હજી 5 દર્દીઓ એવા છે કે જે આઈસીયુમાં સારવાર હેઠળ છે. સમગ્ર ઘટનાને પગલે તબીબો ફરાર થયા છે.
બધા લોકોને એન્જિયોગ્રાફી કરી નાખી. હવે જેને કોઈને તકલીફ નથી એને પણ એન્જિયોગ્રાફી કરી નાખી અને એમાંથી 7થી 8 જણે સ્ટેન્ડ મૂકી દીધા અને બાકીના 2 જણા એક્સપાયર થઈ ગયા સ્ટેન્ડ મૂકતી વખતે, કે પહેલું સ્ટેન્ડ મૂક્યું, બીજા સ્ટેન્ડમાં કંઈક ડિફિકલ્ટ થયું એટલે એક્સપાયર થઈ ગયા. આ બધા પ્રોબ્લેમ છે, પણ એમના ઘરવાળાને કોઈને જાણ થઈ જ નહીં. એક્સપાયર થયા પછી તો જાણ કરે છે એમના ઘરવાળાને. એટલે આ હોસ્પિટલવાળાએ એટલી એમની ગવર્મેન્ટની સુવિધાના ફાયદા લેવા માટે કે એમના જે ગવર્મેન્ટની કે ભાઈ આ કરવાથી સુવિધાઓના પૈસા મળે એના માટે આ બધા કાર્યો કર્યા. જે આયુષ્યમાન કાર્ડના જે પૈસા હતા એના ફાયદા માટે આ લોકોને ગુમરાહ કર્યા.
કોઈ બીમારી નથી, હાજો હારો આવ્યો છે ભાઈ. આ ઘરેથી ચા પાણી કરી નહીં ધોઈને નીકળ્યો છે અને આ લોકો એડમિટ કર્યો અને શીખર શું કર્યું એ આપણને ખબર નહીં. હવે ડૉક્ટરે મરી ગયા પછી એને જાણ કરી કે તમારો વ્યક્તિ વધારે બીમાર છે, તો તમારે પહેલાં એડમિટ કર્યો, પહેલાં તમારે બોલાવજો સગાને, સહી લેવી પડે. સહી લીધી નહીં, સહી લીધા વગર ઓપરેશન કરી કાઢ્યું. એવું થોડું ચાલે.
ક્યારે દાખલ કર્યા હતા અહીંયા આગળ?
કાલે 9 વાગે, કાલે સવારે 9 વાગે દાખલ કર્યા હતા.
કેટલા લોકોને અહીંયા બોલાવવામાં આવ્યા હતા?
અમારા 21 લોકો છે બોરીસણા ગામના, 21 લોકો છે. 21 લોકોને બધાનો એક જ ઓપરેશન કર્યું છે. બીજા કોઈને બીજી કોઈ બીમારી જ નહીં, એક જ બધું ઓપરેશન. અને એક જ દાડામાં આટલા બધાના 21 માણસોનું ઓપરેશન કરી દીધું.
આપની શું માંગ છે હવે?
અમારે તો માનવું છે કે આ ડૉક્ટરની જ ભૂલ છે.
જે વિવાદના વમળમાં આવી છે. આખી જે ઘટનાની વાત કરી લે તો હોસ્પિટલ એટલા માટે વિવાદમાં આવી કારણ કે બે લોકોના મૃત્યુ થઈ ગયા છે અને તેના પગલે જ હોસ્પિટલમાં હોબાળાની ઘટના બની છે. દર્દીના સગાએ હોસ્પિટલમાં તોડફોડ કરી હતી. મહત્વની વાત એ છે કે બોરીસણા ગામના લોકોએ હોસ્પિટલમાં હલ્લાબોલ કર્યો હતો. એક કેમ્પમાંથી 19 દર્દીઓ હતા કે જેમને હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. આ જે દર્દીઓ હતા તેઓને અહીં લાવ્યા બાદ તેઓની એન્જિયોગ્રાફી કરવામાં આવી હતી. મહત્વની વાત એ છે કે એન્જિયોગ્રાફી જ્યારે કરાઈ ત્યારે દર્દીના હૃદયમાં સ્ટેન્ડ મૂકવામાં આવ્યા હોવાની જાણકારી સામે આવી હતી.
સ્ટેન્ડ મૂક્યા પછી બે દર્દીઓના મૃત્યુ થયાનો આરોપ મૂકવામાં આવ્યો છે. દર્દીઓના સગાઓનું કહેવું છે કે કોઈપણ જાણ વિના જ એન્જિયોગ્રાફી છે કે જે કરી દેવામાં આવી હતી. આયુષ્યમાન કાર્ડથી હોસ્પિટલે રૂપિયા મેળવી લીધા હતા અને રૂપિયા કમાવા માટે યોગ્ય સારવાર વગર સ્ટેન્ડ મૂકી દેવાયા છે. ખ્યાતિ હોસ્પિટલે જે દર્દીઓને મારી નાખ્યા છે તે વાતની સગા વહાલાઓ છે કે જે જાણકારી આપી રહ્યા છે. હજી 5 દર્દીઓ એવા છે કે જે આઈસીયુમાં સારવાર હેઠળ છે અને તેમાં પણ સમગ્ર ઘટનાને લઈને તબીબો છે કે જે ફરાર થઈ ગયા છે. ડોક્ટર તરફથી હજુ સુધી કોઈ નિવેદન સામે આવ્યું નથી. અત્યારે જે 5 દર્દીઓ આઈસીયુમાં સારવાર હેઠળ છે, પરંતુ હોસ્પિટલમાં દર્દીના સગાવાલાઓએ તોડફોડ કરી હતી. સગાવાલાને જાણ કર્યા વિના જ આ સ્ટેન્ડ મૂકી દેવામાં આવ્યા હતા, એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી હતી અને જે બે દર્દીઓના મૃત્યુ થયા છે તેના પરિવાર દ્વારા હોબાળો કરવામાં આવ્યો. 19 એવા લોકો હતા કે જેઓને સારવાર નિદાન કેમ્પની અંદર મોકલવામાં આવ્યા હતા. અનેક પ્રશ્ન અહીં ઉઠી રહ્યા છે. સૌથી મોટો સવાલ એ છે કે આટલી મોટી જ્યારે ઘટના બની જાય છે તો એની ઘટનાની પાછળનું સત્ય શું છે આખરે તે જાણવું સૌથી મોટી વાત છે. સમગ્ર ઘટના પાછળનું સત્ય શું, કેમ દર્દીઓને જાણ કર્યા વિના જ એન્જિયોગ્રાફી કરાઈ, આ સૌથી મોટો પ્રશ્ન ઉદ્ભવી રહ્યું છે. સ્ટેન્ડ મૂક્યા પછી બેના મૃત્યુ થયા તો આખરે તેનું જવાબદાર કોણ છે તે સવાલ છે. સમગ્ર ઘટનાને પગલે આખરે સઘન તપાસ ક્યારે કરવામાં આવશે? આજે તબીબો ફરાર છે તેને લઈને કેવી રીતે તપાસ થશે, જવાબદાર આરોપી સામે કડક પગલાં ક્યારે ભરવામાં આવશે તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. તબીબો તો ફરાર છે, પરંતુ તેમની સામે કડક કાર્યવાહી ક્યારે થશે, તેઓને પકડવામાં ક્યારે આવશે, આ સવાલ પણ ઉદ્ભવી રહ્યો છે. હોસ્પિટલો જ્યારે પૈસા મેળવવા માટે આયુષ્યમાન કાર્ડ પીએમજે હેઠળ આ હોસ્પિટલ કે જેને પૈસા કમાવાની લાલચ હતી અને તેના કારણે જ આવી ઘટના અને તેમાં પણ દર્દીઓને એન્જિયોપ્લાસ્ટી કરી દેવામાં આવી તે દર્દીઓના સગા વહાલા છે તેમનો આરોપ છે. હવે તે ઘટના પાછળનું સત્ય શું છે તે તો તબીબ પકડાય ત્યાર પછી જ ખબર પડે. આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા જતીન જોડાયા. જતીન, આજે આખી ઘટના છે તે ઘટના વિગતવાર જણાવશો, અત્યારની શું અપડેટ છે તે પણ જણાવશો.
ખ્યાતિ હોસ્પિટલ દ્વારા કેમ્પ નાખવામાં આવ્યો હતો ગામડે, એટલે ગામડે ઇસીજી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ડોક્ટરોએ ઇસીજી ખરાબ આવતા તેમને બસ મોકલી હતી ને બસની અંદર તેમને અહીંયા લાવવામાં આવ્યો હતો. પણ સૌથી મોટી ઘટના છે કે દર્દીઓને પૂછ્યા, માત્ર ને માત્ર દર્દીઓની પૂછીને જ ઓપરેશન કર્યું હતું, દર્દીઓના સગાને પૂછવામાં નહોતું આવ્યું. સાથે બાદ હોસ્પિટલ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની વાતચીત કરવામાં નથી આવી રહી. સૌથી મહત્વની વાત એ છે કે ટોટલ 11 જેટલા દર્દીઓને લાવવામાં આવ્યા હતા, જેમાં બે દર્દીઓ જે મૃત્યુ પામ્યા છે અને 5 જેટલા દર્દીઓ જે છે તે ગંભીર હાલતમાં જોવા મળી રહ્યા છે. હોસ્પિટલ ઓથોરિટી દ્વારા કોઈ પ્રકારની વાત કરવામાં આવતી નથી અને હાલ પોલીસ તંત્ર જે છે તે ઘટના સ્થળે આવી ચૂક્યું છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે દર્દીઓને જાણ કર્યા વગર, દર્દીઓના સગાને જાણ કર્યા વગર ઓપરેશન કરવામાં આવ્યું હતું. 2 જેટલા મૃતક, જેમાં એક બારોટ અને એક સુવર્ણ કાચના હતા, જેને લઈ ખૂબ જ મોટી બબાલ થઈ રહી છે અને હોસ્પિટલ ખાતે હાલ તમામ લોકો જે તોડફોડ કરી રહ્યા છે અને તમામ લોકોની માંગ છે કે એમને યોગ્ય ન્યાય જે છે તે આપવામાં આવે.
જે ડોક્ટર છે તે ડોક્ટરનું નામ શું સામે આવ્યું છે કે જેમણે આ સર્જરી કરી હતી?
ડોક્ટરનું નામ પ્રશાંત કરીને ડોક્ટર છે, તેને આ પ્રકારની ટ્રીટમેન્ટ કરી હતી. તેઓ GSTV સાથે વાતચીત કરી, તેઓએ સ્પષ્ટપણે કહ્યું કે ડોક્ટરે અમે સહી કરાવી હતી, પરંતુ જે દર્દીઓના સગા છે તેમનું કહેવું છે કે કોઈ પણ પ્રકારની સહી કરવામાં નથી આવી અને માત્ર ને માત્ર પૈસા પડાવવા માટે આ પ્રકારનું ઓપરેશન કરવામાં આવ્યા હતા. ડોક્ટર જે બે દર્દીઓ મૃતક પામ્યા છે તેમાં એકને જે સ્ટેન્ડ મૂકવામાં આવ્યું છે, સ્ટેન્ડનું રિએક્શન જે છે આવ્યું છે તે પ્રકારની વાત કરી હતી. એટલે ખાસ કરીને કહી શકાય કે જે પ્રકારે સારવાર કરવામાં આવી, પરંતુ ડોક્ટરો દર્દીઓના સગાને કોઈ પૂછ્યા વગર, કોઈ પણ મંજૂરી લીધા વગર ઓપરેશન કર્યું, જેના કારણે આ સમગ્ર મામલો જે છે તે જોડાયો છે.
તો આયુષ્યમાન કાર્ડમાંથી રૂપિયા લેવા માટે આ સમગ્ર કૌભાંડ રચ્યું છે તેવો પણ આરોપ મૂકવામાં આવ્યો છે. શું છે તેને લઈને સ્પષ્ટતા?
આ હોસ્પિટલ 2022 અથવા 21ની અંદર પણ વિવાદમાં આવી હતી. એક ગામના દર્દીને પણ લાવવામાં આવ્યો હતો, તેમને પૂછ્યા વગર આવી જ ઘટના 2022માં પણ બની હતી. એટલે હોસ્પિટલ જે 2022માં જે પ્રકારનો બનાવ બન્યો તેને લઈ હોસ્પિટલ પર યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવી, તે માટે આ પ્રકારની ઘટના જે છે સામે આવી હતી. મહત્વની વાત છે કે જે પ્રમાણે ઘટના બની હતી ત્યારે જે 2022માં પણ આ પ્રકારની ઘટના બની હતી, સ્ટેન્ડ મૂકવામાં આવ્યું હતું અને દર્દી મૃત્યુ પામ્યો હતો. ફરી આ જ ઘટના ફરી બની છે. આ વખતે 2 થી વધુ દર્દીઓ મૃત્યુ પામ્યા છે. હોસ્પિટલ તંત્ર કોઈ પણ ભોગે બોલવા તૈયાર નથી. તે માત્ર એવું કહી રહ્યા છે કે અમે દર્દીની પરવાનગી લીધી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક દર્દીઓમાં ખૂબ જ નારાજગી જોવા મળી, દર્દીઓના સગામાં ખૂબ જ નારાજગી જોવા મળી છે. તેમનું કહેવું છે કે માત્ર ને માત્ર પૈસા પડાવવા માટે થઈ હોસ્પિટલ દ્વારા આ પ્રકારના ઓપરેશનો કરવામાં આવ્યા છે. 70,000થી લઈ લાખ રૂપિયા સુધીના માકાર્ડમાંથી કહી શકાય કે જે પૈસા પડાવ્યા હોવાનું દર્દીઓનો આક્ષેપ કરી રહ્યા છે.
સૌથી મોટી વાત કે જે ડોક્ટરની આપે વાત કરી તો એ ડોક્ટરનું નામ પ્રશાંત વજીરાની સામે આવ્યું છે. અમદાવાદની ખ્યાતનામ હોસ્પિટલમાં તેઓ કામ કરે છે, પરંતુ જે જે ફોર્મ હતા તેમના ઉપર જે સહીઓ કરાવવામાં આવી હતી કે કેમ તે સૌથી મોટો સવાલ છે તે ઉદ્ભવે છે. અને જે સગાવાલા છે તે સગાવાલા સાથે ડોક્ટર મળ્યા હતા કે કેમ, પહેલા જાણ કરાઈ હતી કે કેમ, એ પણ સવાલ ઉઠી રહ્યો છે.
બિલકુલ, ડોક્ટરનું કહેવું છે કે અમે દર્દી જોડે સહી કરાવી હતી, પરંતુ દર્દીઓના સગાનું કહેવું છે કે અમને કોઈ પણ પ્રકારની જાણ જે છે તે નથી કરવામાં આવી. હોસ્પિટલ દ્વારા માત્ર ને માત્ર પૈસા પડાવવા માટે થઈ, રૂપિયા પડાવવા માટે થઈ આ પ્રકારનું જે કહી શકાય કે ઓપરેશન જે છે તે કરવામાં આવ્યું હતું. દર્દીઓની માંગ, દર્દીઓના સગાની માંગ છે કે અમને યોગ્ય ન્યાય જે છે તે આપવામાં આવે. હોસ્પિટલ વારંવાર વિવાદોમાં આવતી હોસ્પિટલ છે. હોસ્પિટલ દ્વારા યોગ્ય પ્રકારના ઓપરેશનો કરવામાં આવ્યા, પરંતુ કોઈ પણ પ્રકારે દર્દીઓના સગાને જાણ કરવામાં નથી આવી અને માત્ર ને માત્ર માકાર્ડમાંથી લાખ રૂપિયા સુધીને પડાવ્યા હોવાનો દર્દીઓનો આક્ષેપ જે છે તે જોવા મળી રહ્યો છે.
લોકો હતા જે ઘટના સામે આવી તો શું બોરીસણા ગામની અંદર પહેલા જે કેમ્પ હતો ત્યાં પહેલા નિદાન કરવા માટે ત્યાંનો સ્ટાફ ગયો હતો કે કેમ, લોકોની તપાસ કરવામાં આવી હતી, તેમાંથી 19 લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા હતા કે તેમની હેલ્થ સારી નથી પછી તેમનું નિદાન કરવામાં આવશે? આ સવાલ પણ છે.
બિલકુલ માનસી, બોરીસણા ગામ ખાતે ખ્યાતિ હોસ્પિટલનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. કેમ્પની અંદર ઇસીજી તેમજ નોર્મલ રિપોર્ટ જે છે તે કરવામાં આવ્યા હતા. તે રિપોર્ટ ખરાબ આવતાની સાથે જ એક વીકની અંદર હોસ્પિટલ દ્વારા બસ મોકલવામાં આવી અને બસની અંદર સ્પષ્ટપણે એવું કહેવામાં આવ્યું કે તે દર્દીઓ જ આવે, તે દર્દીઓના સગા જ આવે જેમની પાસે મા કાર્ડ હશે. જો મા કાર્ડ નહીં હોય તો તેઓને ધક્કો પડશે. આમ એટલે કહી શકાય કે મા કાર્ડથી પૈસા પડાવવા માટે થઈ હોસ્પિટલ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને કેમ્પની અંદર જે ગામના દર્દીઓ હતા તેમને લાવવામાં આવ્યા, પરંતુ દર્દીઓના સગાને જાણ કર્યા વગર ઓપરેશન કરવામાં આવ્યું અને તેની અંદર જ મૃતક જે છે બે દર્દીઓ જે.
જતીન, આ કેમ્પ કોના દ્વારા કરવામાં આવ્યો હતો? હોસ્પિટલ, ખ્યાતિ હોસ્પિટલ દ્વારા જ આ કેમ્પ થયો હતો, એ સૌથી મોટો પ્રશ્ન છે. જતીન, આ કેમ્પ કોના દ્વારા કરાવવામાં આવ્યો હતો? હોસ્પિટલ દ્વારા જ કરાયો હતો? ખ્યાતિ હોસ્પિટલ દ્વારા જ કરવામાં આવ્યો હતો?
હા, બિલકુલ માનસી, ખ્યાતિ હોસ્પિટલ દ્વારા જ કેમ્પ કરવામાં આવ્યો હતો અને અવારનવાર વર્ષમાં એક વખત આ કેમ્પ જે છે તે ખ્યાતિ હોસ્પિટલ દ્વારા કરવામાં આવતો હોય છે. અનેક હોસ્પિટલો, જે ખ્યાતિ હોસ્પિટલ છે તે ગામડાઓમાં અનેક જગ્યાએ કેમ્પનું આયોજન કરતી હોય છે. કેમ્પમાં દર્દીઓને કોઈ પણ નાની મોટી ક્ષતિ દેખાય તો તેઓને અમદાવાદ તેઓની પોતાની હોસ્પિટલમાં મા કાર્ડથી સારવાર કરવા માટે કહેવાતું હોય છે. એટલે કહી શકાય કે આ જ ઘટના 2022માં બની હતી માનસી, પરંતુ સરકાર દ્વારા યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવી, જેના કારણે અત્યારે બે જેટલા દર્દીઓને ભોગ જે છે તે બનવો પડી રહ્યો છે.
બિલકુલ જતીન, આપ જોડાયા તે બદલ આપનો આભાર. તો આખરે જે રીતે અમારા સંવાદદાતાએ સમગ્ર વિગત જણાવી છે કે એક તો ફોર્મ ઉપર સાઇન કરવામાં આવી હતી કે કેમ તે પણ સવાલ ઉઠી રહ્યો છે. કેટલાક સગાવાલા કહે છે કે અમારી પાસે કોઈ પણ પ્રકારનું ફોર્મ જેના ઉપર હસ્તાક્ષર નથી લેવામાં આવ્યા. બીજી તરફ આજે ખ્યાતિ હોસ્પિટલના માત્ર આ તો પહેલી વખત કેમ્પ કરવામાં આવ્યો હતો, આ પહેલા પણ હોસ્પિટલ દર વર્ષે આવી જ રીતે કેમ્પનું આયોજન ગામડાઓની અંદર કરતી આવી છે. તો આ જ ઘટનાને લઈને એક અપડેટ સામે આવી છે, તેના ઉપર નજર કરીએ તો જે સમાચાર મળી રહ્યા છે, ખ્યાતિ હોસ્પિટલમાં મોતને લઈને રાજ્ય સરકાર છે કે જે એલર્ટ બની છે. રાજ્ય સરકારને આ ઘટનાને ખૂબ જ ગંભીરતાથી લીધી છે. ઋષિકેશ પટેલ કે જેમણે આ સમગ્ર ઘટનાને લઈને તપાસના આદેશ આપ્યા છે, ટ્વીટ કર્યું છે અને તપાસના આદેશ આપ્યા છે અને કહ્યું છે કે આરોગ્ય વિભાગે આ સમગ્ર મામલે તપાસ છે કે જે શરૂ કરી દીધી છે, કારણ કે સવારથી જ જે આ ઘટના સામે આવી છે ત્યારે એક્સ ઉપર આરોગ્ય મંત્રી આ અંગે જાણકારી આપી છે અને કહ્યું છે કે તપાસ યોગ્ય દિશામાં કરવામાં આવશે.
દર્દીઓ એક્સપાયર થઈ ગયા. ઘરવાળાને કોઈને જાણ થઈ જ નહીં. એક્સપાયર થયા પછી તો જાણ કરે છે એમના ઘરવાળાને. એટલે આ હોસ્પિટલવાળાએ એટલી એમની ગવર્મેન્ટની સુવિધાના ફાયદા લેવા માટે કે એમના જે ગવર્મેન્ટની કે ભાઈ આ કરવાથી સુવિધાઓના પૈસા.
ખ્યાતિ હોસ્પિટલમાં મોતને લઈને રાજ્ય સરકાર એલર્ટ છે. તો આજ અંગે વધુ માહિતી માટે સ્ટુડિયોથી સહયોગી કામેશ જોડાઈ ગયા છે. કામેશ, આજે સમગ્ર ઘટના બની, આપણે જોયું છે કે અગાઉ પણ આવી બધી ઘટનાઓ ઘણી બધી સામે આવતી હોય, ત્યાં રીતે આંખની હોસ્પિટલની ઘટના હોય, હોસ્પિટલની અંદર કાંડની ઘટના હોય, આ બધી જ ઘટનાઓમાં આ વખતની જે ઘટના છે તેમાં તો ના તો દર્દીઓને પૂછવામાં આવ્યું અને એન્જિયોગ્રાફી પણ કરી દેવામાં આવી અને આખરે તેમને મળ્યું શું? તો તે મોત મળ્યું છે. આવી ઘટનાઓ પાછળ આપ જવાબદાર કોને માનો છો?
બિલકુલ માનસી, ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા જેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. શા માટે આ વાત કહી રહ્યો છું? કારણ કે 2022માં આપણે જઈએ, 2022માં પણ આ જ ખ્યાતિ હોસ્પિટલ કે જેમાં આવી ઘટના બનવા પામી હતી, તંત્ર દ્વારા તપાસનું નાટક કરવામાં આવ્યું અને પછી વાત ઉપર પડદો પાડવામાં આવ્યો. ફરીથી ઘટનાનું ક્યાંક ને ક્યાંક પિક્ચર સામે આવ્યું, ફરીથી ખ્યાતિ હોસ્પિટલ વિવાદમાં આવી અને જેને લઈને વાત કરવામાં આવે તો બે લોકોના મોતનો આક્ષેપ ખ્યાતિ હોસ્પિટલ પર લગાવવામાં આવી રહ્યો છે. રાજ્ય આરોગ્ય મંત્રીની વાત કરવામાં આવે તો ઋષિકેશ પટેલે પણ કડક તપાસ થાય તે માટે તપાસના આદેશ આપી ગયા હોવાની જાણકારી તેમણે સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા આપી છે. સૌથી મહત્વની વાત એ છે કે જ્યાં આ ઘટનાની જો વાત કરવામાં આવે તો જે ખ્યાતિ હોસ્પિટલની વાત કરવામાં આવે, જેમ અમારા રિપોર્ટરે જણાવ્યું તે પ્રમાણે કે વર્ષમાં એક વખત આવી રીતના આરોગ્યલક્ષી કેમ્પનું ખ્યાતિ હોસ્પિટલ દ્વારા દર વર્ષે આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ એવું જ આયોજન કરવામાં આવ્યું. વાત કરીએ કડીના બોરીસણા ગામની, કડીના બોરીસણા ગામે આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ને જેમાં 19 દર્દીઓને વધુ સારવાર માટે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં, પોતાની જ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા. તેમને એન્જિયોગ્રાફી કરવાની વાત સામે આવી. એન્જિયોગ્રાફીમાં 19 દર્દીઓને હૃદયમાં સ્ટેન્ટ મૂકવામાં આવ્યા અને 19માંથી 2 એવા દર્દીઓ સામે આવ્યા કે જેમના માટે આ સ્ટેન્ટ એ મોતનું સ્ટેન્ટ સાબિત થયું અને તેમણે 2 દર્દીઓએ જીવ ગુમાવ્યો. શા કારણોસર સ્ટેન્ટ મૂકવામાં આવ્યા, શા કારણોસર સઘન તપાસ હાથ ધરાઈ, શા કારણોસર 2 દર્દીઓના મોત થઈ ગયા, આ તમામ પ્રશ્નો જે છે એ દર્દીના સગાવાલાઓ પૂછી રહ્યા છે. કેટલાક દર્દીના સગાવાલાઓએ તો એવો આક્ષેપ પણ કર્યો છે કે અમારી જાણ બહાર જ એન્જિયોગ્રાફી પણ કરી દેવાય અને સ્ટેન્ટ પણ મૂકી દેવામાં આવ્યા. માનસી, સૌથી મહત્વની વાત એ છે કે જે પણ નીતિ નિયમો હોય છે, ગાઈડલાઈન હોય છે, તે પ્રમાણે દરેક હોસ્પિટલ જ્યારે પણ દર્દીનું ઓપરેશન કરતી હોય તો તેના TNC, terms and condition સાથેનું જે ફોર્મ હોય તેની ઉપર જે પણ પરિવારજન જે હોય, તેમના પુત્ર હોય અથવા તેમના પત્ની અથવા તેમના સગા સંબંધીઓ હોય, તેમના હસ્તાક્ષર લેતા હોય છે અને ત્યારબાદ જ ઓપરેશનની પ્રોસેસ કરવામાં આવતી હોય છે. તો આ કામગીરી કરાઈ હતી કે કેમ, એ સૌથી મોટો સવાલ છે. બીજી બાબત એ સામે આવી રહી છે કે ઘટના બની, બે લોકોના, બે દર્દીઓના કરુણ મોત નીપજ્યા, ત્યારબાદ તો મામલો એટલો બધો વકર્યો કે દર્દીઓના સગાઓએ હોસ્પિટલમાં તોડફોડ કરી દીધી છે. અને સૌથી ચોંકાવનારી બાબત માનસી એ સામે આવી રહી કે બે મૃતક વ્યક્તિ કે જેમના મોત થયા છે તેમના જે ઓપરેશનના પૈસા હતા એ પણ આયુષ્માન યોજના હેઠળ, પીએમજે યોજના હેઠળ કપાઈ ગયા હોવાની વાત સામે આવી રહી છે. હવે આ બાબતને લઈને તો અત્યારે એક અંદાજ મુજબ પ્રાથમિક જાણકારીની જો વાત કરવામાં આવે તો એવું અત્યારે દૂર સુધી જોઈએ તો એવું દેખાઈ રહ્યું છે કે ક્યાંક ભંડોળ ભેગું કરવાની વાત સામે આવી રહી છે. હોસ્પિટલ દ્વારા એક સામટા રૂપિયા સરકારમાંથી સેરવવાની વાત સામે આવી રહી છે, કારણ કે તો જ આવી રીતના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હોય, પ્રોપર રીતના એવા જ દર્દીઓને સિલેક્ટ કરવામાં આવ્યા કે જેમના આયુષ્માન કાર્ડ ઉપલબ્ધ હોય તેમના જ ઓપરેશન કરવામાં આવ્યા કે જેમની એન્જિયોગ્રાફી કરવામાં આવે. એન્જિયોના ખર્ચની વાત કરવામાં આવે તો અંદાજે સરેરાશ 50,000થી વધુનો ખર્ચ હોઈ શકે છે એવું માની લેવામાં આવે. આટલા બધા એક સાથે ઓપરેશન કરવામાં આવ્યા એટલે લાખો રૂપિયાની આવક હોસ્પિટલને થાય અને સરકારના નાણાં સીધા હોસ્પિટલને ફાળવવામાં આવે, આવી પણ એક મનસા હોસ્પિટલની હોઈ શકે છે ને જેને કારણે પણ આખું ષડયંત્ર અને ષડયંત્ર જ કહેવાય, આ ષડયંત્ર રચવામાં આવ્યું હોવાની વાત સામે આવી અને જેને લઈને બે દર્દીઓએ જીવ ગુમાવ્યો છે. ખૂબ મોટી ઘટના છે. રાજ્ય સરકાર તો એલર્ટ મોડ ઉપર છે જ, પરંતુ અત્યારે કહી શકાશે કે આરોગ્ય તંત્ર દ્વારા પણ તાત્કાલિક ધોરણે સઘનમાં સઘન કાર્યવાહી કરવી પડશે, તો જ આવી ઘટનાઓ ઉપર કાબુ મેળવી શકાશે. આ ઘટનાની વાત કરવામાં આવે તો કડીના બોરસણા જે ગામ જે છે ત્યાંથી આ લોકોને લાવવા, દર્દીઓને લાવવામાં આવ્યા હતા. ગ્રામજનો છે બિચારા કે જેમને એટલી બધી ખબર નથી પડતી હોતી, તે લોકોને ખાસ કરીને ટાર્ગેટ કરવામાં આવ્યા, ઓપરેશન કરવામાં આવ્યું, સ્ટેન્ટ મૂકવામાં આવ્યું. અને સૌથી મહત્વની વાત એ છે કે સ્ટેન્ટ મૂક્યા બાદ 48થી 72 કલાક વ્યક્તિને સ્ટેબલ થતા લાગતા હોય છે, ત્યારબાદ જ તેને જે પણ રેગ્યુલર પ્રોસેસ હોય તેમાં તે દર્દી હોય તે ઢળતો હોય છે. તો સ્ટેન્ટ મુકાયા બાદ બે દર્દીઓના મોત થઈ ગયા. કેમ તબીબે તાત્કાલિક ધોરણે એમને ટ્રીટમેન્ટ ના આપી? આ તમામ બાબતોને લઈને અનેક સળગતા સવાલ ઉઠી રહ્યા છે. દર્દીના સગાવાલાઓ છે તે સવાલો ઉઠાવી રહ્યા છે કે આવી ઘટના કેમ બનીને કેમ પૂછ્યા વગર આવી રીતના ઓપરેશન કરી દેવાયા, કેમ પૂછ્યા વગર સ્ટેન્ડ મુકાયા. અને પરિવારજનોએ જ્યારે પોતાનો સ્વજન ગુમાવ્યો હોય તે જ એ સ્વજનના મોતનું દર્દ અનુભવી શકે. તો બબ્બે લોકોના મોત થયા છે, બબ્બે લોકોના જે મોત થયા છે તેમના મોત પાછળ તેમના પરિવારજનો કોકે તો પોતાનો મોભી ગુમાવ્યા હોવાની વાત સામે આવી રહી છે. તો આ લોકોને કોઈક વળતર, પરિવારજનોને સહાય રૂપે કોઈ વળતર ચૂકવાશે કે કેમ, આ એક મોટો સવાલ છે. બીજી બાબત એ છે કે જે તબીબની વાત કરવામાં આવે, ડોક્ટરનું નામ સામે આવી રહ્યું છે, ડોક્ટર પ્રશાંત છે, તેમણે ઓપરેશનની કામગીરી કરી હોવાની વાત સામે આવી રહી છે, તેવી ચર્ચાઓ ચાલી રહી છે. આ ડોક્ટર ફરાર થઈ ગયો હોવાની વાત સામે રહી છે. શા માટે તબીબે ફરાર થવું પડ્યું તે પણ મોટો સવાલ છે. એટલે કહી શકાય કે ક્યાંક ખોટી ઘટનાને અંજામ આપવાનું તબીબે આડકતરી રીતના સ્વીકાર કર્યો હોવાની વાત સામે આવી. શા માટે ફરાર થવું પડ્યું તે પેચીદો સવાલ છે. અને તમામ બાબતોને લઈને જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન હવે હરકતમાં આવી છે ત્યારે સઘન તપાસ હાથ ધરવામાં આવશે અને આગામી સમયમાં કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે હવે જોવાનું રહેશે. જી.
બિલકુલ, આપ જોડાયા તે બદલ આપનો આભાર. જતીન આપણી સાથે જોડાઈ ગયા છે, તેમની પાસેથી વધુ વિગત મેળવે. જતીન, સૌથી મોટો સવાલ એ થાય છે કે સરકારી પૈસા મેળવવા માટે હોસ્પિટલે આજે આખું ષડયંત્ર રચ્યું છે. સરકારી પૈસા મેળવવા માટે હોસ્પિટલે ખોટી સારવાર કરી નાખી. આજે બે દર્દીઓના મૃત્યુ થયા છે, તેમાંથી શું આ બંને દર્દીઓને આ પહેલા કોઈ પણ હૃદય સંબંધિત બીમારી હતી કે કેમ, એ સૌથી મોટો સવાલ છે.
બિલકુલથી આવા
છે કે મૃત્યુ થયું છે, દર્દી રોજની
15 કિલોમીટર સાયકલ ચલાવતા હોવાનું પરિવારજને કહ્યું હતું. આપણી પાસે ખ્યાતિ હોસ્પિટલમાં લાવેલા એક દર્દીના સગા છે, તેમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
રાકેશ.
રાકેશભાઈ, શું ઘટના ઘટી હતી ને આપને કોણ સ્વજનને અહીંયા લાવવામાં આવ્યા હતા?
એટલે અમારા દાદાને લાવ્યા હતા.
શું બનાવ બન્યો હતો?
અરે દાદાને ઘરેથી ખાલી ફોટ એવું બતાવ્યું કે ભાઈ તમને અમે અહીંયા જઈએ, તમારે જે બી તકલીફ હશે એનું નિવારણ અને એની દવા કરીશું. દવા કર્યા બાદ એટલે ખાલી ઘરેથી લક્ઝરીમાં લાયા અને અહીંયા બેસાડી અને પછી અહીંયા લાવીને જમાડી બમાડી બધું કરીને એમને એન્જિયોગ્રાફી કરીને સ્ટેન્ડ મૂકીને આવું કર્યું અને કોઈ બી કોઈ તકલીફ હતી જ નહીં. ઘરેથી તો રોજ ખેતરમાં કામ કરીને આવ્યા હતા, લઈને આવ્યા. અમને ખાલી ફોટ બતાવી અને સીધા કોઈ બી દવા કરીને અમને મૃત્યુ કરી નાખ્યું.
આપના સ્વજનને કોઈ હાર્ટની તકલીફ અથવા કોઈ?
કોઈ તકલીફ નથી, કોઈ તકલીફ નથી. ખેતરમાંથી કામ કરીને જ ઘરે આવેલા.
બિલકુલ મહત્વની વાત છે કે પરિવારજનને લાવવામાં આવ્યા હતા, હોસ્પિટલમાં શું કહેવામાં આવ્યું છે?
એટલે હોસ્પિટલ વાળા દ્વારા તો કીધું હતું કે ભાઈ ગામમાં કેમ્પ હતો, એક નહીં 17 જણા હતા, 17,000 જણા. એમને ખાલી બતાવ્યું હતું કે ભાઈ તમારા શરીરમાં કોઈ બી તકલીફ હશે નાની મોટી, એનું નિવારણ થશે, એની દવા થશે, પછી તમને લઈ જશે અને આપ મૂકી જશે.
તમારા પરિવારજનની હાલ પરિસ્થિતિ કયા પ્રકારે છે?
અમારા પરિવારની પરિસ્થિતિ બહુ જ ગંભીર અને બધા જોશમાં જ છે. અમારે એક મોટા માણસ ગુમાવે એટલે.
બિલકુલ મહત્વની વાત છે કે જે પ્રમાણે હોસ્પિટલ દ્વારા કાર્ડમાંથી પૈસા પડાવવા માટે થઈ કેમ્પ નાખવામાં આવ્યો હતો અને દર્દીઓ જે સ્વજનો જે છે તે પોતાના દર્દીઓને ઘરના મોભીઓને
જતીન, તેમને પૂછશો કે જે ડોક્ટર પ્રશાંતનું નામ સામે આવ્યું છે તે ડોક્ટર તેમને મળ્યા હતા કે કેમ, તે સૌથી મોટો સવાલ છે. અને જ્યારે ગામમાંથી આ લોકોને લાવવામાં આવ્યા ત્યારે શું કહીને લાવવામાં આવ્યા હતા?
ડોક્ટરે તમને ગામડેથી લાવવામાં આવ્યા બસમાં ત્યારે શું કહેવામાં આવ્યું?
ને ખાલી તમારી તપાસ કરીશું, જે પ્રોબ્લેમ હશે, જે હૃદય રોગ હશે, જે બી હશે એનું દવા કરીશું એવું કરી લાયા હતા. પણ લાયા પછી કોઈ પરિવારજનોને કોઈની ડિટેલ લીધી નથી, કોઈને કોઈ સહી નથી, કોઈનો કોઈ પ્રૂફ નથી, કોઈનો કોઈ કોલ નહીં. અમારા દાદા મરી ગયા એ પછી કોલ આવે, એ પહેલા કોઈ કોલ નહીં આવે, કોઈ વાત નથી,
ઓપરેશનમાં લીધા એ પહેલા આપને કોઈ જાણ કરવામાં આવી હતી ખરા?
કોઈ જાણ નહીં કરે, મરે પછી જ જાણ કરવામાં આવી છે.
ડોક્ટરે જે ઓપરેશન કર્યું પ્રશાંતભાઈએ, એ તમને મળ્યા હતા? કોઈ વાતચીત કરી?
ના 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 ના, કોઈ વાતચીત નહીં, કોઈ વાત નહીં, કોઈ કોલ નહીં, કોઈ ડિટેલ નથી.
મા કાર્ડમાં કરે છે તો એને લઈને કોઈ ચર્ચા કરી એવું કઈ?
કોઈ મહાકાળમાં કોઈ નહીં, ખાલી તમને ફ્રીમાં લઈ જઈશું, ફ્રીમાં લાવીશું, ફ્રીમાં દવા કરીશું. અહીંયા લાવી પછી અમને મા કાર્ડના આયુષ્માન કાર્ડનું બતાવ્યું અને એ પછી ભાઈ પૈસા બી કાપી લીધા અમારા.
બિલકુલથી દર્દી સ્પષ્ટપણે કહી રહ્યા છે કે કોઈ પણ ઓપરેશન ન કરવાનું હોવાનું કહીને અહીંયા લાવ્યા હતા, માત્ર સારવાર માટે જ અહીં લાવવામાં આવ્યા તે પ્રકારની વાત જે છે તે કરવામાં આવે છે. પરંતુ હોસ્પિટલ દ્વારા ઓપરેશન કરી દેવામાં આવ્યું અને જે દાદા જે છે તેમનું મૃત્યુ પામ્યું છે, જેને લઈ પરિવાર જે છે એ ખૂબ જ રોષે જોવા મળી રહ્યો છે અને પરિવારની માંગ છે કે તેમને યોગ્ય નિરાકરણ જે છે તે લાવવામાં આવે.
અન્ય જે 5 દર્દીઓ આઈસીયુમાં સારવાર હેઠળ છે, શું તેઓની પણ એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી છે, તે સૌથી મોટો પ્રશ્ન છે.
બિલકુલ માનસી, જેટલા 19 જેટલા દર્દીઓને જે લાવવામાં આવ્યા હતા તેમાંથી 9 થી 10 જેટલા લોકોને એન્જિયોગ્રાફી જે છે તે કરવામાં આવી હતી, જેમાંથી 2 લોકો મૃત્યુ પામ્યા છે અને અન્ય 5 લોકો જે છે તે હાલ આઈસીયુમાં છે. તેઓની હાલત પણ જે ગંભીર જોવા મળી રહી છે. તેને લઈ જીએસટીવીની ટીમે આઈસીયુમાં જવાનો પ્રયત્ન કર્યો, પરંતુ હોસ્પિટલના ડોક્ટરો અને જે સ્ટાફ નર્સ જે છે તેઓએ સ્પષ્ટપણે અંદર જવાની મનાઈ કરી અને તેઓએ સ્પષ્ટપણે કહ્યું કે હોસ્પિટલના ઓથોરિટી દ્વારા તેમને જે કોઈ પણ વાતચીત કરવી હશે તે કરવામાં આવશે.
આજે અન્ય 5 લોકો છે, શું તે 5 લોકોના પરિવારજનોના પણ હસ્તાક્ષર લેવામાં આવ્યા હતા? ફોર્મ ઉપર સહી કરાવવામાં આવી હતી કે કેમ?
માનસી, જેટલા પણ દર્દીઓને લાવવામાં આવ્યા હતા તેમાંથી એક પણ દર્દીના સગાની સહી કરવામાં નથી આવી. હોસ્પિટલ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે હોસ્પિટલમાં લાવવામાં આવ્યા, પરંતુ હોસ્પિટલના દર્દીઓ જે હતા દર્દીઓની સહી લેવામાં આવી છે. જેમાં કેટલાક દર્દીઓ જે વિશાલ કરીને દર્દી હતો તેના પરિવારજને સ્પષ્ટપણે વાત કરતા કહ્યું કે સહી જે છે તે વિશાલની નથી, હોસ્પિટલ દ્વારા ખોટી સહી જે છે તે કરવામાં આવી છે. એટલે કે હોસ્પિટલ દ્વારા દર્દીઓને લાવવામાં આવ્યા, પરંતુ દર્દીઓની સહી અથવા દર્દીઓના સગાની સહી જે છે તે નથી કરવામાં આવી. એટલે સ્પષ્ટપણે પૈસા પડાવવા માટે થઈ આ પ્રકારનું ષડયંત્ર જે છે તે હોસ્પિટલ દ્વારા કરવામાં આવ્યું છે.
બિલકુલ જતીન, આભાર આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ. તો હવે સૌથી મોટો સવાલ એ ઉદ્ભવી રહ્યો છે કે જે રીતે અમારા સંવાદદાતાએ વિગતો જણાવી કે હોસ્પિટલની અંદર 19 દર્દીઓ જે લાવવામાં આવ્યા હતા, પરંતુ આ જે 19 દર્દીઓ હતા તેમાંથી 19 દર્દીઓને કોઈના પણ ફોર્મ ઉપર હસ્તાક્ષર નથી કરાવવામાં આવ્યા.
ભાઈ, આ તમારા ભાઈને આવી કોલેજ આવું.
શું ખરેખર તેમને શું તકલીફ છે તે પણ જણાવવામાં નથી આવ્યું. હવે તો પરિસ્થિતિ એવી છે કે ફ્રી નિદાન કેમ્પ જોઈને ગામના લોકો કે તેમને એવું થાય કે અહીં તેમને સારી સારવાર મળી જશે, એમાં પણ એમને એવું કહેવામાં આવે કે હોસ્પિટલ અમદાવાદમાં છે, સિટીની અંદર હોસ્પિટલ છે, આપ ત્યાં આવો, આપના પરિવારના સભ્ય છે તેમને સારી સારવાર કરી આપવામાં આવશે, બાકી તો બધું સરકારમાંથી મળી જ રહે છે, આવું કહેવામાં આવતું હોય અને પછી ત્યાંથી કોઈ સગાવાલા મોભી કે જે ત્યાં પહોંચતા હોય છે, હોસ્પિટલ જાય છે, કશું જ જાણ ના તો સગાવાલાને કરવામાં આવી અને પછી ઓપરેશન કરી દેવામાં આવતા હોય તો પછી આ ઘટના ખરેખર ખૂબ જ ગંભીર છે, તે જાણવા જેવી બાબત છે.
અને એના ફાયદા માટે આ લોકોને ગુમરાહ કર્યા. બધા લોકોને એન્જિયોગ્રાફી કરી નાખી. હવે જેને કોઈને તકલીફ નથી એને પણ એન્જિયોગ્રાફી કરી નાખી અને એમાંથી 7થી 8 જણા સ્ટેન્ડ મૂકી દીધા અને બાકીના બે જણા એક્સપાયર થઈ ગયા સ્ટેન્ડ મૂકી બે સ્ટેન્ડ મૂકી ગયા, સ્ટેન્ડ મૂકી દીધા, પ્રિન્સિપલ જોડે એક્સપાયર થઈ ગયા. આ બધા પ્રોબ્લેમ છે, પણ એમના ઘરવાળાને કોઈને જાણ થઈ જ નહીં. એક્સપાયર થયા પછી તો જાણ કરે છે એમના ઘરવાળાને. એટલે આ હોસ્પિટલવાળાએ એટલી એમની ગવર્